થોડા સમય પહેલા ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી અને તેમને હાલ રાજપીપળા લઈ જવામાં આવ્યા છે. તેઓ જેલમાં છે. ત્યારે આ બધાની વચ્ચે હવે વકીલ પણ સામે આવી રહ્યા છે. બાર એસોસિએશનના વકીલો છે તેઓ સામે આવી રહ્યા છે અને અમુક લોકો સમર્થન કરી રહ્યા છે, જ્યારે બીજી બાજુ એક હજુ પણ વકીલોનું ગ્રુપ એવું છે જેઓ વિરોધ કરી રહ્યા છે અને એમાં પણ ખાસ કરીને ગોપાલ ઇટાલિયાનો. જે સમયે આ ઘર્ષણ થયું, આ આખી ઘટના સર્જાઈ, તે સમયે ગોપાલ ઇટાલિયા સામે આવ્યા હતા અને તેઓ કહી રહ્યા હતા કે હું વકીલ છું, મને અંદર જતા તમે શા માટે રોકી રહ્યા છો? આ વિડીયો સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ થયો હતો, પરંતુ હવે આ વિડીયોનો જ વિરોધ છે એ નર્મદામાં અમુક વકીલો દ્વારા કરવામાં આવી રહ્યો છે અને તેઓ કહી રહ્યા છે કે જો તમે વકીલ છો તો પ્રેક્ટિસ કરો અને વકીલનું જે યુનિફોર્મ છે એ પણ તમે પહેરો. આવું કહીને તેઓ નિશાન પણ ગોપાલ ઇટાલિયા પર સાધી રહ્યા છે. એટલે અહીં વિરોધનો વંટોળ છે એ ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ હાલ જોવા મળી રહ્યો છે. ચૈતર વસાવા પર જાનથી મારી નાખવાનો આરોપ લગાડવામાં આવ્યો છે અને પોલીસ સ્ટેશન સુધી આ મામલો પહોંચ્યો અને ચૈતર વસાવાની ધરપકડ થઈ. ધરપકડ થયા બાદ એમને રાજપીપળા લઈ જવામાં આવ્યા. આ આખી ઘટનાને લઈને હવે બાર એસોસિએશનના વકીલો પણ એકઠા થઈ ગયા છે અને કહે છે કે ભાઈ, અંદર નથી જવા દેતા. આખી ઘટનામાં ગોપાલ ઇટાલિયાની પણ એન્ટ્રી થાય છે. ગોપાલ ઇટાલિયા પણ ત્યાં રાડો પાડીને કહેતા હતા કે ભાઈ, હું વકીલ છું, મને તમે કેમ રોકી શકો છો? હું વકીલ છું, મને તમે કેમ રોકી શકો છો? આખી ઘટનાનો વિડીયો છે એ વાયરલ થયા બાદ અન્ય એક વકીલનો વિડીયો સામે આવ્યો છે, જેમાં એમણે ગોપાલ ઇટાલિયાને વળતો જવાબ આપીને કહ્યું છે કે ગોપાલભાઈ, તમે રાડો પાડો છો કે હું વકીલ છું, વકીલ છો તો પહેલા ડ્રેસ કોડમાં આવો, પછી તમે વકીલાત કરો.
હું વકીલ છું, વકીલને કોર્ટમાં જતા રોકશો તેમ કરી પોલીસ પર સુરા બનવાનો પ્રયત્ન કર્યો. ભાઈ, વકીલ હોવ તો કોર્ટમાં રેગ્યુલર પ્રેક્ટિસ કરવી પડે, ડ્રેસ કોડમાં રહેવું જોઈએ. ડ્રેસ કોડ એ આપણી ઓળખ છે, એક વકીલની ઓળખ છે. તમે વગર ડ્રેસે, શર્ટ પેન્ટમાં, હું ડ્રેસમાં છું અને મને રોકશો તેમ કરી જે રોફ જાળવાનો કોશિશ કરી છે, એ આવા પ્રયત્ન ના કરવા જોઈએ. વકીલને સાજે એવું વર્તન કરવું જોઈએ જો ખરેખર વકીલ હોય. બાકી નોન પ્રેક્ટિશનર વકીલો તો ઢગલો મળે છે.
તો આ મુદ્દા પર આવનારા દિવસોમાં શું થાય છે એ જોવું રહ્યું. અત્યારે બસ આટલું જ. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.